સંસ્કારી નગરીમાં જ બેજવાબદારીના દ્રશ્યો. જર્જરિત શાળાઓમાં ભણવા વિદ્યાર્થીઓ મજબૂર. બિલ્ડિંગ ખાલી કરવાની નોટિસ છતાં કાર્યવાહી શૂન્ય. વડોદરા સહિત રાજ્યભર હજી સુધી હરણી દુર્ઘટનાને ભૂલ્યું નથી, જેમાં 14 નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવ્યો. તો વધુ એકવાર આવી જ દુર્ઘટના વડોદરામાં બને તો નવાઈ નહીં. વડોદરા કોર્પોરેશને શહેરની 20 જેટલી શાળાઓને જર્જરિત હોવાથી બિલ્ડિંગ ખાલી કરીને વૈકલ્પિક વ્યવસ્થા કરવા અંગે નોટિસ ફટકારી. જોકે નોટિસની અવગણના થતી હોય તેવું નજરે પડી રહ્યું છે. વડોદરાના તાંદલજામાં આવેલી શિક્ષણ સમિતિ સંચાલિત નેતાજી સુભાષચંદ્ર બોઝ શાળામાં આજે પણ જર્જરિત ઇમારતમાં બેસીને વિદ્યાર્થીઓ ભયના માહોલ વચ્ચે ભણવા મજબૂર બન્યા છે. શાળામાં એક બાજુનો ભાગ બેરિકેડિંગ કરીને બંધ કરવામાં આવ્યો છે, તો બીજા ભાગમાં શૈક્ષણિક કાર્ય ચાલુ છે, જેને લઈને કોંગ્રેસ નેતા અશફાક મલેકે રોષ વ્યક્ત કર્યો. એટલું જ નહીં, બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે અપીલ પણ કરી.
શિક્ષણ સમિતિને હું કહેવા માંગીશ કે સરકારના આરટીઈના કાયદા હેઠળ પ્રાથમિક શિક્ષણ ભારત દેશના દરેક બાળકને મફત અને ફરજિયાત મળવો જોઈએ. તમે એ મફત અને ફરજિયાત શિક્ષણ હેઠળ જે બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાં સમાવેશ નથી કરવામાં આવતા એવા બાળકોને માટે સરકારી school તમે બનાવી છે. હવે આ સરકારી school છેલ્લા 50 વર્ષ ઉપરાંતની, 40 વર્ષ ઉપરાંતથી બનેલી છે, એટલે હવે આ બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે. જર્જરિત થઈ ગયું એટલે એની નોટિસ હરણી બોટકાંડ બાદ આપનાર પણ કોર્પોરેશનનું ડિપાર્ટમેન્ટ, આ school ચાલે છે એ પણ કોર્પોરેશન ડિપાર્ટમેન્ટના કોર્પોરેશનના અંદર ચાલે છે. એટલે એક વિભાગ નોટિસ આપે છે કે ભાઈ આ બિલ્ડિંગ ખાલી કરી દો, અને બીજા વિભાગે એ બિલ્ડિંગ ખાલી કરાવી અને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની છે. તો બંને જવાબદારી કોર્પોરેશનની જ છે.
શાળાની જર્જરિત હાલતને લઈને એક બાજુ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ શાળા પ્રિન્સિપલ એ અજમેરી કહે છે કે જ્યારથી નોટિસ મળી છે ત્યારથી બાળકોને જર્જરિત ભાગમાં બેસાડવામાં નથી આવતા.
આખી શાળા જર્જરિત છે એ તો ના કહી શકાય, પણ આ બે રૂમ જે કોર્પોરેશને નોટિસ આપી છે કે બે ભાગ જર્જરિત છે, હા, એ બંને ભાગ તો જર્જરિત છે અને આપણે જ્યારથી નોટિસ આપી ત્યારથી ત્યાં બાળકોને બેસાડતા પણ નથી.
વડોદરાના તાંદલજામાં આવેલી આ જર્જરિત શાળાને લઈને કોર્પોરેશન કાર્યપાલક ઇજનેર રાજેન્દ્ર વસાવાએ કહ્યું કે શાળા પ્રશાસનને ઘણીવાર નોટિસ ફટકારવામાં આવી છે અને અમે સ્કૂલને લઈને રિપોર્ટ પણ મૂક્યો છે અને હવે આગળની કાર્યવાહી માટે જે આદેશ મળશે તે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
શાસન અધિકારીને બી જાણ કરી છે, સ્કૂલના પ્રિન્સિપલને બી કીધું છે કે ભાઈ, જે જર્જરિત ભાગ છે એના અંદર છોકરાઓને નહીં બેસાડવાના. એ ભાગમાં, જે ભાગમાં નહીં બેસવાના ત્યાં એમણે બેરિકેટિંગ તો કરેલું જ છે. એટલે અમે આખા સ્કૂલનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કરાવવા માટે ફાઇલ મૂકી છે મંજૂરી માટે. એ મંજૂરી મળે એટલે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કરાવડાવીને પછી શું નિર્ણય આવે છે એના પર પછી કાર્યવાહી કરીશું. અમે ઓલરેડી એમને સૂચના આપી જ છે અને આ એક વખત નોટિસ આપી એવું ને, ગયા ઘણા વખતથી આપતા રહીએ છીએ અમે લોકો કે ભાઈ, મકાન જર્જરિત છે એટલે એ ભાગનો ઉપયોગ નહીં કરવાનો એમ. એ નોટિસો આપી જ છે હવે.
શિક્ષણ સમિતિ, વડોદરા કોર્પોરેશન અને શાળાના જે સંચાલક પ્રિન્સિપાલ છે, આ તમામની જવાબદારી છે કે બાળકોને આ જીવના જોખમમાં ન મૂકી અને અન્ય તે ખસેડવામાં આવે. પરંતુ આજે પણ બાળકો અહીંયા જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના બની તો કોણ જવાબદાર, એ એક મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.